કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે 25/7/2025 અને વાર થયો મિત્રો આજે શુક્રવાર. વીકલી ટ્રેડિંગ સેશનનો આજે લાસ્ટ ડે, છેલ્લો દિવસ. અને આપણે બધા એક વસ્તુથી ખાસ કોશિયસતા રાખવાની કે બજારની અંદર જ્યારે જ્યારે કોઈ એવી કંપની માટેના ન્યૂઝ આવી જાય તો એમાં ભયાનક તેજી અથવા મંદી થતી જોવા મળે છે મિત્રો. તો એ આપણે ઉદાહરણ તરીકે જોઈએ તો આઈઈએક્સ, ઇન્ડિયન એનર્જી એક્સચેન્જની અંદર બેક ટુ બેક સર્કિટો લાગતી હતી નીચેની અને લગભગ માર્કેટ પૂરું થતાં થતાં 29% જેટલો એક જ દિવસમાં શેર ક્રેકડાઉન થઈ ગયો. 188, 186 વાળો શેર 132 રૂપિયા આવી ગયો. એક જ દિવસમાં 50-60 રૂપિયા સ્વાહા થઈ ગયા. એટલે આવું બનતું હોય છે ઘણી વખતે, કોઈ સારા ન્યૂઝ આવી જાય તો તેજી પણ આવી જતી હોય છે. એટલે આપણે એના ઉપર પણ આધારિત રાખવું પડતું હોય છે. હવે વાત કરીએ મિત્રો, તો બજારની અંદર અલગ અલગ સ્ટ્રેટેજી આપણે વાપરવાની હોય. આપણે સર્વપ્રથમ જોઈ લઈએ કે ગઈકાલે બજાર કેવું રહ્યું, પછી આપણે ચર્ચા કરીએ કે આજે બજાર કેવું રહેશે અને આજે કયા સ્ટોક્સની અંદર પણ એક્શન જોવા મળશે, એની ઉપર પણ ચર્ચાઓ કરીશું મિત્રો. તો અવશ્ય આપણે ધ્યાન રાખીશું કે બજારની અંદર હર હંમેશ સારી કંપની તો પસંદ કરી જ હોય, પણ જ્યારે સારી કંપની ઉપર પણ ન્યૂઝ આવી જાય ખરાબ, તો ઇન્વેસ્ટર કે તજજ્ઞો એક શું કરે બાપડા? તજજ્ઞોને તો ખબર જ ના હોય કે કેન્દ્ર સરકાર શું નિયમ બદલવાની છે. એટલે આ વસ્તુ ક્યારેક બનતી હોય છે, પણ ગભરાવાની કંઈ જરૂર નથી. બીજું મિત્રો કે આવું અવારનવાર બનતું હોય છે, અમે તો આવું જોયેલું છે એટલે આપણને ખબર પડે. પણ જેણે પણ આની અંદર ઇન્વેસ્ટ કરેલું છે, આઈઈએક્સ એનું કંઈ ક્લેરિફિકેશન આવશે તો એમાં પણ ફરીથી પાછી બાઉન્સ બેક જોવા મળી શકે છે મિત્રો. હવે વાત કરીએ ગઈકાલના બજારની, તો ગઈકાલે મિત્રો નિફ્ટી 157 અંકના ઘટાડા સાથે બંધ જોવા મળી, એટલે કે 25,062 અંક બંધ જોવા મળી. હજુ પણ 25,000નું લેવલ બચાવીને રાખેલું છે. સેન્સેક્સ મિત્રો 542 અંકના ઘટાડા સાથે 82,184 બંધ જોવા મળ્યો. એફઆઈઆઈ એઝ it is વેચવાલી રોજે રોજ કરી રહી છે. એફઆઈઆઈની 2133 કરોડની વેચવાલી જોવા મળી કેશ માર્કેટની અંદર અને ડીઆઈઆઈની લગભગ 2617 કરોડની ખરીદારી કરવામાં આવી.
એફઆઈઆઈ અને ડીઆઈઆઈ બંને કોન્ટ્રાસ્ટ જોવા મળી રહ્યા છે. એફઆઈઆઈ વેચવાલી કરે છે, જ્યારે ડીઆઈઆઈ પોતાનું એક જાતનો મોકો સમજી અને એ ખરીદારી કરવાનું ચૂકતા નથી. વધનારા શેરો, ઘટનારા શેરો ઉપર નજર નાખી લઈએ મિત્રો આછી પાતળી. તો ઓલેક્ટ્રા પહેલો નંબર છે વધનારા શેરોમાં, ઓલેક્ટ્રા ગ્રીનટેક. એક ભાઈનો મારા ઉપર મેસેજ આવેલો સબસ્ક્રાઈબરનો લગભગ 15એક દિવસ પહેલાં કે આ ઓલેક્ટ્રામાં શું કરાય? મેં કીધું રહેવા દો ભાઈ, આની અંદર આ ગ્રીનટેક કંપની છે, ઈવી બેઝ કંપની છે અને એન્વાયરમેન્ટ, ગ્રીન એન્વાયરમેન્ટ માટે પ્રકૃતિ બનાવી રાખવા માટેની કંપની છે. એટલે એ ઈવી બેઝ કંપની મોટી મોટી ગાડીઓ બનાવે છે. તો ઓલેક્ટ્રા ગ્રીનટેક 15.5%ની તેજી જોવા મળી. વિજયા ડાયગ્નોસ્ટિક 10.2%ની તેજી. પછી ઇપ્કા લેબોરેટરી, એમાં પણ 5.5%ની તેજી જોવા મળી. પછી કેનેરા બેંકમાં 5.3%ની તેજી હતી. ગ્રેવિટા ઇન્ડિયામાં મિત્રો 5.1%ની તેજી હતી. જેબીએમ ઓટોમાં 4.5%ની તેજી હતી. ઇન્ડિયન બેંક, એમાં 4.4%ની તેજી હતી. હવે ઘટનારા શેરો કયા હતા? તો આઈઈએક્સ પહેલા નંબરે મોખરે, ઇન્ડિયન એનર્જી એક્સેક્ટ 29.6% તૂટ્યો. છેલ્લે છેલ્લે અડધો કલાકની અંદર સર્કિટ ખુલી, 29.6%ની મંદી જોવા મળી. કોફોર્જ બીજા નંબરે 9.6%ની મંદી. પરસિસ્ટન્ટ સિસ્ટમ બધા જ IT શેરોને દબાવતું હોય એવું જોવા મળી રહ્યું છે મિત્રો, 7.7%ની મંદી, જે મિડકેપ IT હતા એ. ગોડફ્રે ફિલિપ્સ 6.2%ની મંદી. નેસ્લે ઇન્ડિયા, આ ગોડફ્રે ફિલિપ્સ અને નેસ્લે ઇન્ડિયા બંને એફએમસીજી કંપની છે, એમાં પણ મંદી જોવા મળી, 5.3%ની મંદી જોવા મળી. આર પાવરમાં 5%ની લોઅર સર્કિટ હતી. સીઆર ટાયર 4%ની મંદી. ટેક મહિન્દ્રા 3.1%ની મંદી. મિત્રો, આ બધી વાત થઈ ગઈ ગઈકાલના બજાર. ગઈકાલે એક વસ્તુ ખાસ જોવા મળી. મેં તમને લગભગ, તમને જો કદાચ યાદ હોય મિત્રો, તો મેં તમને થોડા દિવસો પહેલાં બે શેર આપ્યા હતા. બે શેર વિશે આપણે કહ્યું હતું કે જ્યાં ડીપ મળે ત્યાં તમે એડ કરી શકો છો, ફ્યુચર સારું દેખાઈ રહ્યું છે. તો પહેલા નંબરનો શેર હતો એ વખતે ફોર્સ મોટર્સ. કયો હતો? ફોર્સ મોટર્સ 13,000ની આસપાસ ચાલતો હતો, ત્યારે આપણે કહ્યું હતું કે ભાઈ આની અંદર થોડું થોડું ઘટાડે પોઝિશન બનાવાય અને લોંગ ટર્મ માટે એને રાખવું હોય તો રાખી શકાય. એવી આ કંપની છે ફોર્સ મોટર્સ. ગઈકાલે આ ભભૂરતી તેજી જોવા મળી.
લગભગ 18થી 19% જેટલો પ્લસ થઈ ગયેલો. છેલ્લે બજાર બંધ થતાં થતાં 11.5%ની તેજી જોવા મળી અને છેલ્લે બંધ જોવા મળ્યું 19,150, 19,150 બંધ જોવા મળ્યું. 13,000 વાળો 19,150, લગભગ 40%થી 45%ની તેજી જોવા મળી. આપણે કહ્યું હતું ત્યાંથી, ખરું ને મિત્રો? એટલે આવું ક્યારેક આપણને ફાયદાવાળી વસ્તુ દેખાતી હોય છે તો તમારી સાથે હું શેર કરું છું. જ્યારે મને એવું લાગે કે ના ભાઈ, ત્યારે હું તમારી સાથે શેર કરું છું. પણ હું શેર કરું છું ત્યારે તમને અવશ્ય કહું છું પણ ખરા કે તમે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછ્યા વગર ક્યાંય પણ એક પણ પૈસો રોકતા નહીં. કેમ કે અમે તો કહીએ, અમુક લોકો એનો ફોલો કરતા હોય, અમુક ના પણ કરતા હોય. ફોલો કરતા હોય તો ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને કરો. મિત્રો, ફોર્સ મોટર્સ પછી એક જીલેટ ઇન્ડિયા આપેલો, એની સાથે સાથે એક બીજો શેર આપેલો જીલેટ ઇન્ડિયા. જીલેટ ઇન્ડિયા 9,900 રૂપિયા આપણે આપ્યો તો અત્યારે 11,000 ચાલી રહ્યો છે. લગભગ 11થી 12%ની તેજી, ખરું ને? નસીબની વાત છે મિત્રો. લીધા હોય એમને પણ સારું થજો, ન લીધા હોય એમને પણ કંઈક બીજું આવશે તો પાછું આપણે કહીશું, શેર કરીશું મિત્રો ખાસ. હવે વાત કરીએ આજના બજાર ઉપર, તો આજે બજાર મિત્રો લગભગ 100 અંક ગિફ્ટ નિફ્ટી માઇનસ બતાવી રહી છે, એટલે ગેપ ડાઉન બજાર ખુલે એવું દેખાઈ રહ્યું છે. અને ગેપ ડાઉનની અંદર મિત્રો શું બજારમાં ઘટાડે ખરીદારી કરવી કારગત નીવડશે? 100%. હંમેશા ડીપ મળે ત્યાં થોડા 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 કરીને એડ કરતા રહો, થોડું થોડું થોડું, વધારે નહીં, 2%, 5%, 2%, 3% તમારે રોકાણ કરતા રહેવાનું. ઉછાળો આવે ત્યારે તમે જે નીચા ભાવે લીધા છે એને તમારે પ્રોફિટ બુક કરવું હોય તો પણ કરી શકો છો, અથવા તો એમાં લોંગ જર્ની માટે પણ તમે થોડા ઘણા રાખી શકો છો મિત્રો. બીજું કે આજે મિત્રો કયા શેર્સની અંદર એક્શન જોવા મળશે એની ઉપર નજર નાખીએ તો બજાજ ફાઇનાન્સનું રિઝલ્ટ ગઈકાલે આવ્યું છે. Q1 performance મિત્રો થોડું ડાઉન હોય એવું લાગી રહ્યું છે બજારની એક્સપેક્ટેશન કરતાં. એ એની જગ્યાએ સારો છે, પણ બજારે જે ધાર્યું હોય એટલે એમાં પાછી હલચલ જોવા મળશે બજાજ ફાઇનાન્સમાં. સન ફાર્માસ્યુટિકલ પણ એક આજે હલચલમાં રહેશે મિત્રો. અમેરિકામાં એક કેસ ચાલે છે એમનો એન્ટી ટ્રસ્ટનો, એ એન્ટી ટ્રસ્ટનો જે અમેરિકામાં કેસ ચાલે છે એમાં પણ મિત્રો, એના કારણે પણ હલચલમાં રહી શકે છે મિત્રો. બીજું વિપ્રો, વિપ્રોમાં પણ કદાચ આજે પોઝિટિવ સાઈડ હલચલ જોવા મળે તો નવાઈ ન પામતા, કારણ કે એને નવો ઓર્ડર મળેલો છે, એટલે વિપ્રોમાં પણ આજે અસર જોવા મળી શકે છે શેરની અંદર. સુઝલોન, સુઝલોનમાં પણ આજે હલચલ જોવા મળી શકે છે. સુઝલોન બધાનો ચહીતો છે, રિટેલ ઇન્વેસ્ટરોનો પ્રિય છે. એમાં લગભગ 20%ની સર્કિટ હોય છે ઉપર નીચેની, પરંતુ એને એફએન્ડોની અંદર સામેલ કરવાની વાત આવી છે કે ભાઈ, સુઝલોનમાં સારું એવું વોલ્યુમ થાય છે તો એને હવે ધીમે રહીને એફએન્ડોમાં લાવી દો. એટલે એફએન્ડોમાં લાવવાની વાત આવી છે, એટલે સુઝલોનમાં પણ આજે હલચલ જોવા મળી શકે છે. એને પોઝિટિવ લે છે કે નેગેટિવ લે છે એ હવે જોવાનું રહ્યું મિત્રો. વાત થઈ ગઈ આજે બજાર કેવું રહેશે. ઘટાડો આવે ત્યારે ડીપમાં થોડું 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 કરીને બાય કરવું. જ્યાં આપણને સારી કંપની લાગે, જ્યાં આપણું મન કે, જ્યાં આપણને સારું, કોઈની વાતોમાં નહીં આવવાનું. ટેલિગ્રામ આ બધી ચેનલો ઉપર આપણે વધારે ટ્રસ્ટ નહીં કરવો. આપણે આપણી જાતે સ્ટ્રેટેજી બનાવવાની, માનસિક રીતે સ્ટ્રોંગ બનવાનું અને ત્રણ વસ્તુ અવશ્ય ધ્યાન રાખવાની. હંમેશા રોકાણ કરો ત્યારે ધૈર્ય, સાહસિકતા અને ચેતનવંતા. ધૈર્ય, સાહસિકતા અને ચેતનવંતા રહેવાનું, બજારમાં કોશિયસ રહેવાનું. બજારની અંદર હર હંમેશ પૈસા બનતા હોય છે, પણ બનાવવા માટે આપણા અંદર ધીરજ, ધૈર્યતા અને એકાગ્રતા રાખવી ખૂબ જ જરૂરી છે. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you. હવે જુઓ, હા, બીજું સાથે સાથે કહી દઉં જતાં જતાં કે ભાઈ, આઈપીઓ આવી ગયા છે. એક G&G એવું કંઈક છે, એ શેરનો, એ કંપનીનો આજે છેલ્લો દિવસ છે. 40થી 42% જેટલું ગ્રે માર્કેટ પ્રીમિયમ બોલાય છે, ભરવા જેવો છે, ભરી શકાય. પછી એક બીજો પણ છે, ઇન્ક્યુટિક એવું કંઈક નામ છે, એમાં કંઈક માપનું પ્રીમિયમ છે, એને તમારે કદાચ પૈસા ન હોય તો એવોઇડ પણ કરી શકો છો. પછી એક બીજો આવે છે, એની પછી આપણે કાલે વાત કરીશું. આજે આ બે બંધ થાય છે એટલે એની વાત કરી લીધી. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો.